લક્ષ્મીનારાયણ. હું કચ્છ કડવા પાટીદાર પ્રગતિ મંડળ મોડાસાથી હું તન્વી પટેલ. અમારા સમાજમાં દર વખતે આવી રીતના સ્ત્રીઓમાં, મહિલાઓમાં, પુરુષોમાં અને બાળકોમાં વેશભૂષા યોજાય જ છે અને અમે ખૂબ ઉત્સાહભેર ભાગ લઈએ છીએ. અમારા સમાજની નહીતર 70% મહિલાઓ આ પ્રવૃત્તિમાં ભાગ લે છે અને આજે તો એકદમ સરસ વિવિધતામાં એકતાવાળો પ્રોગ્રામ છે, એટલે આખો દેશ એક કર્યો છે અમે. તમે જુઓ તો ગુજરાત, રાજસ્થાન, હરિયાણા બધું જ છે અહીંયા. તમે જોઈ લો, સ્ત્રીઓએ જાતે મહેનત કરીને પોતાની રીતના પ્રવૃત્તિ કરી છે. બધી હાઉસવાઈફ છે, કોઈ ડોક્ટર છે, બધા જ છે એવી રીતના અને પોતાની જાતે મહેનત કરીને ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો છે. અને આ પ્રવૃત્તિ દરેક સમાજમાં થવી જ જોઈએ અને અમારા કચ્છ કડવા પાટીદાર પ્રગતિ મંડળમાં દર વખતે આવી રીતના થાય જ છે અને મહિલાઓ ખૂબ જ સરસ રીતના આવી રીતના પ્રવૃત્તિમાં ભાગ લે છે. Thank you.
નમસ્તે, મારું નામ પટેલ મનીષાબેન છે. હું અત્યારે મંત્રી છું મહિલા મંડળની. અમારા પ્રગતિ મંડળના 63મા વર્ષે વિવિધતા એકતામાં બધી જ બહેનોએ અલગ અલગ રાજ્યનું પોતનું પ્રદર્શન કર્યું છે. અલગ અલગ રાજ્ય હોવા છતાં પણ એક દેશના પ્રતીક તરીકે અમારા દેશ આ મહિલા મંડળની બહેનોએ જે પ્રદર્શન કર્યું છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન.